12 ડિસેમ્બર 2025ના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દ્વિતીય કાર્યકાળને 3 વર્ષ પૂર્ણ થયા છે. આ 3 વર્ષમાં મુખ્યમંત્રી સ્વાગત ઓનલાઈન પોર્ટલના 1,65,000થી વધુ જનફરિયાદનું નિરાકરણ આવ્યું છે. તો આવો જોઈએ કેટલાક ઉદાહરણ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વર્ષ 2003માં સ્વાગત પોર્ટલ શરૂ કરવામાં આવ્યું હતું. આ પોર્ટલ ગુજરાતનું અગ્રણી ફરિયાદ નિવારણ પ્લેટફોર્મ બની ચૂક્યું છે. આ પ્લેટફોર્મ નાગરિકોને તેમની ફરિયાદ સીધા મુખ્યમંત્રી અને સરકારી અધિકારીઓ સુધી પહોંચાડવા અને તેનું પારદર્શક સમાધાન મેળવવાની તક આપે છે. આ પોર્ટલ વિડીયો કોન્ફરન્સિંગ જેવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને રાજ્ય સ્તરથી લઈ ગામ સ્તર સુધીના કેસોનો નિકાલ કરે છે અને લોકો તેમજ વહીવટી તંત્ર વચ્ચે એક અનોખો સેતુ રચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ છેલ્લા 3 વર્ષોમાં આ પોર્ટલ પર 1,70,284 ફરિયાદ રજૂઆત મળી હતી, જેમાંથી 1,69,331 ફરિયાદોનું સફળતાપૂર્વક નિરાકરણ કરવામાં આવ્યું હતું.
આ સ્વાગત કાર્યક્રમથી જન ફરિયાદોનું સરળતાથી નિવારણ લાવી શકાય એવા નવા જ વિચારને નરેન્દ્રભાઈએ જન્મ આપ્યો હતો, જેને આગળ વધારવાની તક મને મળી રહી છે, તેનો આનંદ પણ છે.
અમરેલી જિલ્લાના લુણીધાર ગામના 80 વર્ષીય અંબાબેનને તેમના પતિના નિધન પછી વૃદ્ધાવસ્થા પેન્શનની જરૂર હતી. ઘણા પ્રયાસો છતાં તેમને મદદ મળી ન હતી. ત્યારે તેમણે સ્વાગત પોર્ટલ દ્વારા ફરિયાદ નોંધાવી, ત્યારે થોડા જ દિવસોમાં તેમને 49,000 રૂપિયા પેન્શન મળી ગયું. એવી જ રીતે અમદાવાદના શ્રીકાંત સોમચંદ ભાવસારનો જમીન વિવાદ લગભગ 4 દાયકાથી અટવાયેલો હતો. સ્વાગત પોર્ટલ પર ફરિયાદ નોંધાવ્યા પછી સમસ્યા ઝડપથી ઉકેલાઈ ગઈ અને તેમને એક મહિનામાં જમીનનો માલિકી હક પણ મળી ગયો. આ કિસ્સાઓ સ્પષ્ટ કરે છે કે સ્વાગત પોર્ટલ નાગરિકોની સમસ્યાઓ અને સીધા અધિકારીઓ સુધી પહોંચાડીને ઝડપી અને અસરકારક સમાધાન સુનિશ્ચિત કરે છે.
ગારિયાધારને જતા કહેતા અને વડિયા બોલે એટલે કે ન્યા સિવાય તમારે ક્યાંય નામ ચડશે નહીં કે. પછી મેં વડિયે ફોર્મ ભરાયું.
જે રાજ્ય કક્ષાની જે મિટિંગ થઈ છે એમાં રજૂઆત કરવા ગયા અને ત્યાં આગળ સીએમ સાહેબે અમને સાંભળ્યા અને સચિવ તથા કલેક્ટરને ઓનલાઈન રૂબરૂમાં લઈને ચર્ચા કરીને અમને એક મહિનામાં આ જમીનનો પોઝિશન મળશે.